ઝાલોદ નગરપાલિકામાં વેરા ભરપાઈ ન બાકીદાર વિગત મોટા બેનર સાથે ભરત ટાવર ખાતે લટકાવવામાં આવી. આ તારીખ સાત ત્રણ બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે છ કલાકે મળતી માહિતી મુજબ એકતાલીસ બાકીદારો પાસેથી એકવીસ લાખ ચૌદ હજાર પાંચસો ઉપરાંતનું લેણું નગરપાલિકાએ લેવાનું છે. ઝાલોદ નગરના ભરત ટાવર પર નગરપાલિકા દ્વારા એક મોટું બેનર લટકાવવામાં આવ્યું છે. આ બેનરમાં નગરપાલિકાનો જે વ્યક્તિઓએ વેરો એકાવન હજાર ઉપરાંતનો બાકી છે તેવા બાકીદારોનું લિસ્ટ લટકાવવામાં આવ્યું છે. આ બેનરમાં અંદાજિત તેતાલીસ જેટલા નામો સરનામા સાથે ઉલ્લેખ કરવામાં આવ્યા છે અને તેઓને અ, ત્યાં દર્શાવવામાં આવ્યું છે. એકાવન હજાર પાંચસો ઉપરાંતના નગરપાલિકાના વેરા બાકી છે તેવા બાકીદારોના નામ દર્શાવવામાં આવ્યા છે. નગરપાલિકામાંના બાકીદારોના લેણા બાકી વિશે પૂછપરછ કરવામાં આવતા જાણવા મળ્યું કે આ બાકીદારો અંદાજિત દસ વર્ષ ઉપરાંતથી નગરપાલિકાનો વેરો ભરતા નથી. તેમજ આ બાકીદારોને કેટલી વાર પાલિકાના કર્મચારી ઉઘરાણી કરવા જતા હોવા છતાં તેઓ વેરો ભરતા નથી. તેમજ આવા બાકીદારોને લેખિત નોટિસ ફટ- ફટકારવામાં આવી છતાંય તેઓ નગરપાલિકાનું લેણું ભરતા નથી. નગરપાલિકાના બાકીદારોનું લિસ્ટ બહુ મોટું છે, પરંતુ હાલ તેઓ જાહેર કરતા જેમને એકાવન હજાર ઉપરાંતનો વેક- વેરો બાકી હોય તેઓના નામ અને માંગણાની રકમ જાહેર રીતે લોકોને દર્શાવવામાં આવી છે. હવે આ બાકીદારો જો આગામી સમયમાં નગરપાલિકાનો વેરો નહીં ભરે તો પાલિકા દ્વારા આવા બાકીદારોના નળ કનેક્શન કાપી નાખવામાં આવશે. તેમજ કાયદેસર રીતે નિયમ મુજબ જે પણ કાર્યવાહી કરવાની થશે તે તમામ કાર્યવાહી આગામી સમયમાં કરવાનું રહેશે.